હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું જલેબી. તો આપણે આ દોઢ કપ ખાંડ લીધી છે, આ એક કપ મેંદો લીધો છે, આ કલર લીધો છે, આ ઘી લીધું છે એક ચમચી, અને આ ઈનો છે. અને આપણે આમાં નાખશું આ લોટ. અને એમાં આપણે આ ઘી નાખશું. તો આપણે આ એક કપ પાણી લઈશું. તો આપણે આને મિક્સ કરશું ઘી માલપા. તો આપણે આ જલેબીનો ખીરો બનાવશું. જેમ જરૂર પડે એમ આપણે પાણી નાખશું. આપણે આ જલેબી બનાવવી હોય તો આથો પણ આનો નાખવો પડે છે, પણ આપણે આથો નથી નાખ્યો, આપણે આને તરત જ બનાવવાની છે. તો આપણે આમાં થોડોક કલર નાખશું. તો આને હવે આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું. તો હવે આ આપણે સાસણી બનાવશું. આ ખાંડ લીધી છે, તો એમાં આપણે પાણી નાખશું. પાણી એટલું નાખ્યું છે. તો હવે આપણે એને તો આ રીતે આપણે એને હલાવતા રહેશું. આપણે બહુ આમ તારવાળી સાસણી નથી બનાવવાની, જાડી થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. અને એમાં હવે આપણે કલર નાખશું. હવે આને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. તો હાલો આપણે હવે આ તેલ ગરમ મૂકી દેશું. ધીમા ધીમા તાપે તેલ તેલ ગરમ થાય છે. તો હાલો આપણે આ ખીરું જોઈ લઈશું. તો હવે આપણે આમાં ઈનો નાખશું ને ઉપરથી થોડુંક પાણી નાખશું. તો આપણે હવે એને આમાં ભરી લઈએ. હાલો, તો આ રીતે આપણે જલેબી પાડી લેશું. તો આ રીતે આપણે આ જલેબી બનાવી છે. તો હવે આપણે આને ધીમા ધીમા ગેસે સડવા દેશું.
તો આને હવે આપણે સાસણીમાં નાખશું. આ સાસણી છે, આ સાસણીમાં નાખી દઈશું. અને સાસણી આપણે ગરમ રાખવાની છે, ઠંડી નથી પાડવાની. તો આને આ રીતે આપણે આમ ફેરવી ફેરવી અને સાસણી પી લે જલેબી. આ રીતે આપણે આને સાસણીમાં રાખવાની. તો આ રીતે આપણે આ જલેબી આમ પાડી લીધી છે. હવે આને ધીમા ધીમા ગેસે તળશું. આને છે ને તાત્કાલિક વાળવાની ન હોય, આને આ એક બાજુ પાકવા દેવાની છે અને પછી વાળશું આપણે આને. હવે આને વાળી લઈશું આપણે. હવે આને આપણે ધીમા ધીમા ગેસે તળાવા દઈશું. હાલો, તો આ તળાઈ ગઈ છે. આને હવે આપણે સાસણીમાં નાખી દઈએ. આને દબાવી દેવાની થોડી થોડી, એટલે સાસણી પી લે બરાબર જલેબી. હાલો, આ આપણે તળાઈ ગઈ છે જલેબી. તો આને હવે આપણે સાહણીમાં નાખશું. અને આ રીતે આપણે હલાવશું. આ રીતે ફેરવી નાખવાની, એટલે સાસણી પી લે બરાબર જલેબી. બસ. બોલ. હવે સાલો બંધ કરી દઈએ. હાલો, તો તૈયાર છે આપણી જલેબી. તો આપણે હવે સર્વ કરી લેશું.
હાલો, તૈયાર છે આપણી જલેબી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી જલેબી.